તો સમાચાર મળી રહ્યા છે. દુઃખદ સમાચારની વાત કરીએ તો પૂજ્ય મોરારી બાપુના પરિવારમાં દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મોરારી બાપુના ધર્મપત્નીનું દુઃખદ અવસાન થયું છે. તલગાજરડા ખાના નિવાસસ્થાને જ અંતિમ શ્વાસ લીધા છે. મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેનનું નિધન થયાના સમાચાર મળી રહ્યા છે. દુઃખદ સમાચાર છે. મોરારી બાપુના ધર્મપત્નીનું મોડી રાત્રે જ અવસાન થયું છે. આજે સવારે તલગાજરડા ખાતે જ અંતિમ વિધિ એટલે કે સમાધિ આપવામાં આવી છે. વિશ્વના જાણીતા કથાકાર પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન થયાના સમાચાર મળી રહ્યા છે. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું દુઃખદ અવસાન થયું છે. મોડી રાત્રે દોઢ વાગ્યે નર્મદાબેને અંતિમ શ્વાસ લીધા છે. મોરારી બાપુના લગ્ન છે તે વણોટ ગામે થયા હતા. થોડા સમયથી નર્મદાબેનની તબિયત ખરાબ હોવાથી આખરે અંતિમ શ્વાસ લીધા છે. નર્મદાબેન પંચોતેર વર્ષની ઉંમરે દેહ ત્યાગને છોડી દીધો છે. તો સમાચાર ફરીવાર, પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીના અવસાનથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પણ જોવા મળી છે.